જય દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, હવે આજે આપણે વાત કરશું કે જે ખેડૂતો અત્યારે <clears throat> મગફળીની અંદર જે મુંડા માટે જે કાયમીથી કાયમી ખેડૂતોને જે મુંડાનો મોટામાં મોટો પ્રશ્ન છે ને, ખેડૂતોને ક્યાંક ને ક્યાંક મુંડાની અંદર એવો પ્રોબ્લેમ થાય છે કે જે મુંડાની દવા તમે વાપરો છો છતાં તમને રિઝલ્ટ નથી જડતું, તો એમનું કારણ શું હોઈ શકે છે? તો એના વિશેની આજે આપણે આખી વાત કરીએ કે જે તમે દવા વાપરો છો એ દવામાં ખાસ હું હું ધ્યાન રાખવાનું છે, કેવી દવા વાપરવાની છે, કેવી કંપનીની દવા વાપરવાની છે, જેથી કરી મુંડાની અંદર તમને સો ટકા ને એકસો ને દસ ટકા મિત્રો રિઝલ્ટ આવે. નથી રિઝલ્ટ આવતા ને એના પાછળના ઘણા બધા કારણો છે. કારણો છે તો હું તમને બતાવું મિત્રો. ખરેખર ઘણા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે ભાઈ અમે જે મગફળીની અંદર કે ભાઈ મુંડા બાબતની અમે ટ્રીટમેન્ટ કરી છે, એ ટ્રીટમેન્ટના હિસાબે અમારા મુંડાની અંદર રિઝલ્ટ આવ્યું જ નથી. પછી આપણે એને પૂછીએ કે ભાઈ તમે કઈ કંપનીની દવા વાપરી હતી? એટલે આપણે એ જે કંપની હોય, એ જે દવા હોય એનો ડબલાનો ફોટો મોકલે અથવા તો ડબલું આપણે જોઈ, ત્યારે આપણે ઘણું બધું દુઃખ થતું હોય છે કે ખેડૂત બિચારો કે જે એક મુંડા જે એક એવી જીવાત જે મુંડા છે આપણે, એને હિસાબે ખેડૂતોને કેવડી મોટી નુકસાની થાય છે. અને એમાં જ્યારે એગ્રોવાળા પાસે દવા લેવા જાય છે અને એગ્રોવાળો જે ટૂંકમાં મૂરો બટકાવી દે છે આપણે કે જે કંપનીની દવા આપી છે એ કંપની આપણે જોઈ તો આપણે એ દુઃખ થાય છે કે આના રૂપિયા આવડા લે છે અને જે દવા દીધી છે એ દવા એવી કંપનીની છે, કંપનીને પોતાને ખુદ બનાવતા જ નથી આવડતું એ દવા કે કેમ બનાવવી. એવી દવા તમે લઈ આવો છો તો તમને રિઝલ્ટ આવવાનું જ નથી. એટલે કે જે મુંડા છે એ મુંડાની અંદર આપણે ક્યાંક ને ક્યાંક ત્રીસ ટકા ને ચાલીસ ટકા ને વીસ ટકા ને વધીને પચાસ ટકા આવા રિઝલ્ટ ચડતા હોય છે મિત્રો. ખરેખર ખેડૂતોને બહુ ખૂબ જ મોટી આની અંદર નુકસાની છે અને જેને ખબર જ નથી પડતી, નહીં સારો વ્યક્તિ, હોશિયાર વ્યક્તિ હોય જેને ખબર પડે છે એ વસ્તુ જે લઈ આવે છે એને રિઝલ્ટ આવે છે. પછી આપણે પડખે વાળા બીજા કે ફલાણા ભાઈ અત્યારે દવા મુંડાની આ પાઈ હતી તો એને તો રિઝલ્ટ આવ્યું, આપણે એને ન આવ્યું. પણ તમે જે લઈ આવો છો ને એ તમે અહીંથી જે આ જે હળીગેલ કંપનીઓ આપણે જે અહીંની છે, ઘણી બધી એવી કંપનીઓ છે એસી નવ ટકા, જે સાપર વેરાવળ રાજકોટની સિત્તેર ટકા એસી ટકા કંપનીઓ છે, તમને મૂરા બટકાવીને દે કે જેની પાસે મેન્યુફેક્ચર બનાવવા માટે કાંઈ છે જ નહીં, સીધા બેરલમાંથી ડબલા ભરીને તમને દઈ દે છે મિત્રો. હવે એના વિશેની તમને વાત કરું મિત્રો, તો આપણી ચેનલમાં નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. આગળ વીડિયો છે ને તમારા ખેડૂતના બીજા તમારા તમારા ગ્રુપમાં ખરેખર વિડીયોને આગળ શેર કરજો, ખેડૂતો પાસે પહોંચે તો ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ફાયદો થાય. જો હવે જે આપણે મોલોમોસી એની અંદર ઘણા બધા ખેડૂતો અલગ અલગ દવાઈઓના ઉપયોગ કરે છે, એના વિશેની તમને આજ વાત કરી દે. તો પેલા મુંડા વિશેની વાત કરું કે મુંડાની અંદર ખરેખર જે તમે દવાનો ઉપયોગ ઘણા ખેડૂત મિત્રો કર્યો છે, એનો કરે છે, અને હજી તમને કહું છું કે એ જ દવા વાપરવાની છે કે જે થાયોમેથોક્ઝામ અને લેમડા, આ બે બંનેનું ઝેર જે ભેગું આવે છે, થાયો લીમડા આપણે જે કહીએ છીએ, આ બંને જે દવા ભેગી આવે ને એનો જ ઉપયોગ કરવાનો છે. કઈ રીતે કરવાનો છે, કેવી કંપનીની લેવાની છે, આ ખાસ કાળજીનું તમે ધ્યાન રાખજો મિત્રો. તમને રિઝલ્ટ નથી આવતું ને એનું કારણ ક્યાં છે?
કોઈ સ્ટાન્ડર્ડ કંપનીની છે, ટાટા, બાયર, સિજન્ટા, ધાનુકા, આવી બધી જે સારી સારી સ્ટાન્ડર્ડ કંપની છે ને મિત્રો, પછી એમાં ઘણા હજી આપણે નામ નથી બોલ્યા, પણ તમને ખબર હોય સ્ટાન્ડર્ડ કંપની, એ સ્ટાન્ડર્ડ કંપનીની થાયો લીમડા લેવાની છે. તમને કદાચ થોડીક બીજે કરતા સો બસો રૂપિયા મોંઘી પડશે, પણ વસ્તુ કે જે તમારે જે તમે મુંડા તરીકે જે દવાનો ઉપયોગ કરવાનો તમને સો એ સો ટકા મિત્રો એની અંદર રિઝલ્ટ આવશે. અને એક વીઘાની અંદર કમસે કમ તમારે ત્રણસો એમએલ જેટલી ત્રણસો એમએલ જેટલી એક વીઘે તમારે પિયત સાથે પાવાની છે. કોઈ ઉરિયા ભેગી, ખાતર ભેગી, રેતી ભેગી ભેળવી નાખવાની નથી. આ ખાસ તમે ધ્યાન રાખજો. તો તમારે પરફેક્ટ રિઝલ્ટ લેવું હોય અને પાછા મુંડાને આવવા જ ન દેવા હોય અને સો ટકાનું રિઝલ્ટ મુંડાને લેવું હોય ને તો તમારે આ પદ્ધતિ અપનાવવી જોઈએ. એક વીઘાની અંદર, સોળ ગુઠ્ઠાના વીઘાની અંદર તમારે ત્રણસો એમએલ જેટલી દવા પિયત સાથે પાવાની છે અને સારી કંપનીની, સ્ટાન્ડર્ડ કંપનીની થાયો લીમડા લેવાની છે, જેથી કરી તમને સારામાં સારું રિઝલ્ટ આવે. જે તમને રિઝલ્ટ નથી આવતું એનું કારણ એ છે કે તમે જે હાલતું ફાલતું જે આઈન્યુ બધી લોકલ કંપનીની જે દવાઈઓ લઈ આવો છો, એક તો પેલા જે થાયો લીમડા છે, જે આપણે ટૂંકમાં એચસી કહીએ છીએ કે જે એની ફોર્મ્યુલેશન છે એ જ જે કંપનીઓને બનાવતા નથી આવડતું, એ લોકો જે તમને દવા દે તો એનું મિત્રો રિઝલ્ટ નથી આવવાનું. કારણ કે મેં જોયું છે, મને ખબર છે કે અહીંયા બેઠા બેઠા જે ફેક્ટરીઓ હોય ને, ગોડાઉન નાનો એવો વીસ બાય પચાસના પચાસ બાય ત્રીસના ગોડાઉનમાં બેરલ હોય અને બેરલની અંદર જે આ ઝેર આવતું હોય ઝેર ભેગું ભેળવીને અને લાલ કલર કલર નાખીને અને તમને કહું તે તમને દઈ દે છે. એટલે પછી જે ખેડૂતો હેરાન થાય છે એની વાત પૂછોમાં, એક એના બે પૈસાના સુવારા હાટુથી મારા ખેડૂતોને કેવડા રૂપિયાનો ખર્ચો થાય છે અને કેવડા રૂપિયાની કરોડો રૂપિયાની નુકસાની ખેડૂતોને કાયમી જાય છે. સ્ટાન્ડર્ડ કંપનીની વસ્તુ લ્યો. જે લોકોને મોલો મસી છે, મોલો મસી જે અત્યારે ગરો આપણે કાળી મસી કહી છીએ એવું, કોઈ પણ દવા બીજી નાખવાની જરૂર નથી. સ્ટાન્ડર્ડ કંપનીની જે આપણે એફએસ આવે છે, જે થાયોમેથોક્ઝામ, જે આપણે મુંડાને પટ મારવાની આવે છે, એ વીસ થી પચીસ એમએલ જેટલી, જો ઓછા પંપ કરતા હો તો પચીસ એમએલ જેટલી, વધારે મસી આવી હોય તો, અને ત્રીસ એમએલ સુધી નાખો તો કઈ નો પ્રોબ્લેમ. બાકી વીસ થી પચીસ એમએલ જેટલો દવાનો ડોઝ તમારે પર પંપે આપવાનો છે. મચ્છીની અંદર તમને સો ટકા રિઝલ્ટ આવશે સારી કંપનીની. એમાં જે આપણે યુપીએલ નો રેનો, જે સ્ટાન્ડર્ડ કંપની, આપણે રેનોનો જે લોકો પોટ તમે પોટ મારો ને ત્યાંથી જ કંઈક પ્રોબ્લેમ છે, ત્યાં જ આ મુંડાનો પ્રોબ્લેમ થાય છે. જે યુપીએલ નો રેનો સ્ટાન્ડર્ડ કંપની અને સસ્તું, હજાર રૂપિયાની આસપાસ, નવસો થી હજાર રૂપિયાની આસપાસ લીટર તમને જડી જાય મિત્રો, અને સો ટકા સારામાં સારું તમને રિઝલ્ટ જડશે. મેં જો અત્યારે હું આનો છંટકાવ કરું છું ને, મેં ઇફકો કંપનીનું લીધું છે, ઇફકોનું.
બરોબર? સ્ટાન્ડર્ડ કંપનીનું વાપરો તો જ તમને રિઝલ્ટ દેખાય, બાકી રિઝલ્ટ નહીં આવે. એનું કારણ છે કે આના જે ફોર્મ્યુલેશન હોય ને મિત્રો, જે પદ્ધતિ છે ને બે ઝેર ભેગી કરવાની આવતી હોય છે, એ જે પદ્ધતિ બનાવવાની છે ને એ જે સ્ટાન્ડર્ડ કંપની પાસે વધારે પૂરતી હોય છે. એનું કારણ છે કે એની પાસે એવા લેબો હોય છે મિત્રો. એ રૂપિયા લે છે, એ શેના લે છે કે જે એના આની અંદર જે ઝેરની અંદર જે નાના નાના જે બુંદો પડ્યા હોય ને એની કિંમતને મહત્વ હોય. બાકી આ મારા હાડા બધા બેરલમાંથી ભેળવી ભેળવીને સીધા નળ ચાલુ કરીને અને ડબલા ભરીને આપણે એને મૂરા બટકાવે છે. એટલે ખેડૂતોને કહું છું, જાગો, સમજો અને હોશિયારીથી કંઈક કરો. બાકી તમે આમનામ બધાય જેમ આવે માડે ધડ, પછી કેવો રિઝલ્ટ નથી આવતું, રિઝલ્ટ નથી આવતું, અને બધું ખોખરું થઈ જાય, મુંડો ખોખરા કરી નાખશે ને આપણે ખોખરા થઈ જાઉં, પૈસા જડશે એગ્રો વાળાને કંપની વાળાને. એટલે આ ખાસ મારી ભલામણ છે, મારી નમ્ર વિનંતી છે. બાકી લેવા જતા હો ને નબળી કંપનીનું હોય તો ન લેવા જાઓ, હાથીજીના પૈસા કરીને રોકડેથી લઈ આવો આવી વસ્તુ મિત્રો, કે જેથી કરી તમારા વરહ ન બગડે અને તમને ક્યાંય નુકસાની ન થાય મિત્રો. એટલે ખરેખર ખાસ ધ્યાન રાખજો. અવનવા વીડિયો મિત્રો જોતા રહ્યો. વીડિયો સારો લાગે તો આગળ શેર કરજો. જય જવાન, જય કિસાન.